હજરત બાદશાહ બાબાની દરગાહ ખાતે રમજાન ઈદને પર્વને લઈને યોજાયેલા 3 દિવસીય બાદશાહી ઈદ આનંદ મેળાનું સમાપન થયું છે. આ આનંદ મેળામાં બાળકોના મનગમતા વિવિધ ચકડોળમાં બેસીને બાળકોએ આનંદ માણ્યો હતો. જોઈએ આ અહેવાલમાં. મુસ્લિમોના પવિત્ર તહેવાર એવા રમજાન માસનું શાંતિપૂર્ણ રીતે સમાપન થયું હતું. મુસ્લિમ બિરાદરો દ્વારા વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. ઈદને લઈને હાલોલ શહેરના પાવાગઢ રોડ પર આવેલી અને ખૂબ જ જાણીતી એવી હજરત બાદશાહ બાબાની દરગાહ ખાતે 3 દિવસીય બાદશાહી ઈદ આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળામાં બાળકોના મનગમતા વિવિધ ચકડોળોમાં બેસીને બાળકોએ આનંદ માણ્યો હતો. તો ઈદની ખુશીમાં લોકો મન મૂકીને બાદશાહી ઈદ આનંદ મેળાનો લાભ લીધો હતો. 3 દિવસીય આ ઈદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઈદ મેળામાં હાલોલ નગર સહિત આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટ્યા હતા અને ઈદ મેળાનો લાભ લીધો હતો. આ આનંદ મેળો કોમી એકતાનું પ્રતીક પણ બન્યો હતો, જેમાં હિન્દુ વેપારીઓ પણ આ મેળામાં હાજર રહીને પોતાની દુકાનો રાખી હતી. 3 દિવસ ચાલેલા આ આનંદ મેળામાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ હાજર રહ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં આનંદ મેળાનું સમાપન થયું હતું.
3 દિવસથી ધંધો કરવા આવીશ અહીંયા આગળ, તો બહુ આ પબ્લિકમાં મને બહુ સારું લાગ્યું.
बादशाह साहब की दरगाह पर यहाँ पे मेरे को अच्छा लगा है, सभी भाईचारे से रह रहे हैं।
यूज़ का करने आते हैं, अच्छा है, इधर सपोर्ट भी अच्छा मिलता है, सब अच्छे लोग हैं, सब सपोर्ट भी देते हैं, अच्छा धंधा होता है, सब कुछ अच्छा है।
બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.